ભુજના રોટરી નગરમાં શ્વાનના ત્રાસથી રહેવાસીઓ પરેશાન.
મારું નામ સુશીલાબેન છે. રોટરી નગરમાં રહીએ છીએ 108માં. ને અમે વોકિંગ કરવા જઈએ તો અમારે પાછળ અમે લાકડી લઈને જવું પડે છે. બહુ અમે કંટાળી ગયા એ કૂતરીમાંથી. તો કાંઈ રસ્તો થાય તો સારો વધારે.
ને હું કામ કરવા આવતી હતી બપોરના, ને એક કૂતરી મારી પાછળ, એના પાછળ બીજી બે કૂતરી આવી ને મારી સાડી પકડેલી હતી. હું પડતા પડતા એ ભીતને પકડેલી તો પડી તો ગઈ. આ બાજુવાળાને રાડો રાડ કરી તે નીકળ્યા, ત્યાં સુધી તો કૂતરીએ મૂકી મારી સાડી આખી ફાડી નાખી.
ભુજ શહેરમાં રખડતા ઢોર તેમજ પશુઓનો ત્રાસ સતત રહેવાસીઓને સતાવતો હોય છે. તે અંતર્ગત આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના જાણીતા એવા રોટરી નગરની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ત્યાંના રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં રખડતા શ્વાનનો ત્રાસ ખૂબ જ રહેવાસીઓને સતાવી રહ્યો છે. તેના કારણે તેઓનું જીવવું પણ ખૂબ મુશ્કેલ બની ગયું છે.
ભાનુ. હું કહું છું કે આ ફરિયામાં કૂતરા છે તે બહુ જ બધાને વળગે છે ને દોડે છે. અહીંયા ટ્યુશન છોકરા આવે છે, એના પાછળ દોડે છે. અમે લાકડી લઈને થોડેક સુધી મૂકવા જઈએ છીએ ત્યારે એ છોકરા પાર થાય છે અને જે આવે તેના બધાને કેળે છે. તો મહેરબાની કરીને કૂતરીને પકડી લે સારું.
પૂનમ રાજગોર. અમે નવી રાવલવાડીમાં રોટરીનગરમાં રહીએ છીએ. હું અહીંયા રોજ કામ કરવા આવતી, પછી કૂતરીએ મારો પગ ઝાલી લીધો, પાછળથી આવીને વળગી રહી. ઘણા જણાને વળગી હશે.
નાના બાળકો તેમજ વૃદ્ધ લોકો જ્યારે ઘરની બહાર જતા હોય છે ત્યારે તેઓને સતત એક જ ચિંતા સતાવતી હોય છે કે ક્યાંક આ શ્વાન તેઓની પાછળ પડી અને તેઓને બચકું તો નહીં ભરી લેને. આ સમગ્ર બાબત અંગે જ્યારે રહેવાસીઓ સાથે વાત કરવામાં આવી ત્યારે તેઓએ પોતાની વ્યથા અમારી સમક્ષ ઠાલવી હતી અને તેઓએ જણાવ્યું હતું કે આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. ત્યારે આ વિશે વિશેષ વાતચીત કરી રહ્યા છે ત્યાંના રહેવાસીઓ. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ સુશીલાબેન છે. રોટરી નગરમાં રહીએ છીએ 108માં. ને અમે વોકિંગ કરવા જઈએ તો અમારે પાછળ અમે લાકડી લઈને જવું પડે છે. બહુ અમે કંટાળી ગયા એ કૂતરીમાંથી. તો કાંઈ રસ્તો થાય તો સારો વધારે. અમે પોતે બીએ છે બહુ કૂતરીથી.
મારું છાયાબેન સોલંકી છે. મારી બેબી અહીંયા ટ્યુશન આવે છે. હવે હમણાં કૂતરી બહુ જ બધે પાછળ દોડે છે, એટલે મારી બેબીને મને રોજ તેડવા મૂકવા પણ આવવું પડે છે, એમ કે કૂતરીને બહુ જ ત્રાસ છે, એમ કે એ નાનકડા છોકરાને કરડી રહે ને ક્યાંક એક કરતાં બીજું થાય, એટલે આ કૂતરીને પકડી લેવા વિનંતી.
મારું નામ કુસુમબેન રાજગોર.
રાવલવાડી રોટરી નગરમાં રહીએ છીએ ને હું કામ કરવા આવતી હતી બપોરના, ને એક કૂતરી મારી પાછળ, એના પાછળ બીજી બે કૂતરી આવી ને મારી સાડી પકડેલી હતી. હું પડતા પડતા એ ભીતને પકડેલી તો પડી તો ગઈ. આ બાજુવાળાને રાડો રાડ કરી તે નીકળ્યા ત્યાં સુધી તો કૂતરીએ મૂકી મારી સાડી આખી ફાડી નાખી.
જયદેવભાઈ ગઢવી છે. હું અહીંયા રોટરી નગરમાં રહું છું. આ રોટરી નગરનો વિસ્તાર છે અને અહીંયા એક કૂતરીનો ખૂબ જ ત્રાસ છે, જે કૂતરીના કારણે આજુબાજુના રહેવાસીઓ ખૂબ ત્રસ્ત થઈ ગયા છે. અને કાલે અમારા ઘરે બેન આવ્યા, એની સાડી ફાડી નાખી અને એને કરડવા માટે દોડ્યા. અવારનવાર બાળકો પાછળ દોડે છે, એટલે આજુબાજુના રહેવાસીઓએ મને જાણ કરી. મને જ્યારે જાણ કરવામાં આવી એટલે મેં નગરપાલિકામાં જઈ અને આના માટે મેં ફરિયાદ નોંધાવી. જ્યારે મેં નગરપાલિકામાં ફરિયાદ નોંધાવી ત્યારે નગરપાલિકાના જે સત્તાધીશ હોદ્દેદારો છે એ લોકો તરફથી મને એવો જવાબ આપવામાં આવ્યો કે અમને કૂતરા પકડવાનો ઓર્ડર નથી. એટલે મેં એમને પ્રશ્ન કર્યો કે ભાઈ, નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકાને જવાબદારી છે તો નગરપાલિકા કૂતરા શું કામ ન પકડે? ત્યારે એ લોકોએ મને એવું કીધું કે ભાઈ, અમને હાઈકોર્ટનો હુકમ છે. તો હું આપના માધ્યમથી જાણ કરવા માગું છું કે તમે વહેલી તકે ચીફ ઓફિસરની મુલાકાત લો અને ચીફ ઓફિસરનો ઇન્ટરવ્યૂ લો અને એની પાસે હાઈકોર્ટનો એવો હુકમ હોય કે કૂતરા માણસોને કરડતા હોય, નાના બાળકોને કરડતા હોય, લોકોને કરડતા હોય, સોસાયટીની અંદર અનેક લોકોને કરડી ગયા હોય છતાં કૂતરા પકડવા નહીં, એવો જો એ લોકો પાસે હાઈકોર્ટનો હુકમ હોય તો એ લેખિતમાં હુકમ બતાવે. હું કાલે આજે નગરપાલિકા બંધ છે, રજા છે, કાલે નગરપાલિકામાં હું પોતે જાતે જવાનો છું અને આ સોસાયટીના વિસ્તારના લોકોની સહી લેવાનો છું. સહી લઈ અને નગરપાલિકાના ચીફ ઓફિસરને હું લેખિતમાં જાણ કરવાનો છું અને આપના માધ્યમથી પણ હું કહેવા માગું છું અને નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે હવે પછી આ સોસાયટીની અંદર જો કોઈને પણ કૂતરી કરડશે અથવા હડકવા ઉપડશે તો એની નગરપાલિકાના અધિકારી ચીફ ઓફિસરની જવાબદારી રહેશે. બાકી નગરપાલિકાના પદ અધિકારી ઓફિસમાં બેસી અને એમ કહી દે કે અમે કાંઈ ન જાણીએ, એને કૂતરા પકડવાનો ઓર્ડર નથી, તો મને લેખિતમાં એ ઓર્ડરની કોપી બતાવે. અમે બધા ભણેલા ગણેલા માણસો છીએ, કાયદો જાણીએ છીએ. વધારે મારે કહેવું નથી, એટલામાં સમજાઈ જાય તો સારી વાત છે, નકર આગળના પગલાં કેમ લેવા એ હું સારી રીતે જાણું છું.